નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના મણના નીચા ભાવ એક હજાર પંચ્યાસીથી ઊંચા ભાવ બારસો ને પિસ્તાલીસ રૂપિયા. અમરેલી એક હજારથી બારસો ને છત્રીસ રૂપિયા. કોડીનાર બારસો સિત્તેરથી તેરસો ને એક્યાસી રૂપિયા. સાવરકુંડલા નવસોથી બારસો ને સુડતાલીસ રૂપિયા. જસદણ એક હજાર પચાસથી તેરસો ને સાત રૂપિયા. ગોંડલ આઠસોથી ચૌદસો ને એકાવન રૂપિયા. કાલાવડ અગિયારસો પચાસથી બારસો ને પંચાણું રૂપિયા. જૂનાગઢ એક હજાર નેવુંથી બારસો ને સાઠ રૂપિયા. જામજોધપુર નવસોથી તેરસો ને અગિયાર રૂપિયા. ઉપલેટા એક હજારથી તેરસો ને પંદર રૂપિયા. ધોરાજી આઠસો છપ્પનથી બારસો ને એકાવન રૂપિયા. જેતપુર નવસો એકથી બારસો ને સન્નું રૂપિયા. ભાવનગર બારસો એકત્રીસથી બારસો ને બત્રીસ રૂપિયા. રાજુલા બારસોથી તેરસો ને પચાસ રૂપિયા. મોરબી અગિયારસો પંદરથી અગિયારસો ને સાડત્રીસ રૂપિયા. જામનગર અગિયારસો પચાસથી બારસો ને ચાલીસ રૂપિયા. બાબરા અગિયારસો સત્તાણુંથી બારસો ને ત્રેપન રૂપિયા. ધારી બારસો પાસઠથી બારસો ને સાસઠ રૂપિયા. ખંભાળિયા એક હજારથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા. પાલીતાણા અગિયારસો એકથી બારસો ને પંચોતેર રૂપિયા. લાલપુર અગિયારસો પચીસથી બારસો ને અઠ્યોતેર રૂપિયા. ધ્રોલ નવસો બોતેરથી બારસો ને પંચ્યાસી રૂપિયા. હિંમતનગર અગિયારસોથી પંદરસો ને પાંચ રૂપિયા. તલોદ બારસોથી ચૌદસો રૂપિયા.
મગફળી જાડીની વાત કરીએ તો રાજકોટ એક હજાર નેવુંથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, અમરેલી નવસો પંચાણુંથી તેરસો ને બાણું રૂપિયા, કોડીનાર બારસો દસથી તેરસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા એક હજાર એંશીથી તેરસો ને અગિયાર રૂપિયા, જેતપુર નવસો ચાલીસથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, પોરબંદર એક હજાર પાંચથી તેરસો ને પચીસ રૂપિયા, વિસાવદર એક હજાર પિસ્તાલીસથી તેરસો ને અગિયાર રૂપિયા, ગોંડલ સાતસો એકાવનથી ચૌદસો ને એક રૂપિયો, કાલાવડ અગિયારસોથી બારસો ને એંસી રૂપિયા, જૂનાગઢ એક હજાર પચાસથી તેરસો ને બાસઠ રૂપિયા, જામજોધપુર સાતસોથી તેરસો ને છત્રીસ રૂપિયા, ભાવનગર તેરસો પચીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, માણાવદર ચૌદસો પચીસથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, તળાજા તેરસોથી તેરસો ને સિત્તેર રૂપિયા, હળવદ અગિયારસોથી તેરસો ને ત્રીસ રૂપિયા, જામનગર અગિયારસોથી તેરસો ને પંદર રૂપિયા, ભેસાણ આઠસોથી બારસો રૂપિયા, ખેડબ્રહ્મા અગિયારસો ત્રીસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી ઝીણી અને મગફળી જાડીના તાજા બજાર ભાવ.